નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલ પર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલીના માર્કેટ ભાવ 100% સાચા અને તાજા બજાર ભાવ વિશે ચર્ચા કરીએ છીએ. જો તમે દરરોજ 100% સાચા અને તાજા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપની નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને આપની ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારા તમામ નવા વિડીયોની માહિતી મળી રહે. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર 2000 ખેડૂત મિત્રોનો પરિવાર જલ્દીથી પૂર્ણ થઈ ગયો છે. હવે તો જો તમે હજુ સુધી તમારા મિત્રને આપણી ચેનલનો વિડીયો ના મોકલ્યો હોય તો જરૂરથી મોકલી દેજો, તેને પણ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરાવી દેજો, જેથી કરીને કોઈ પણ યોજના વિશે અને 100% સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી સૌથી ઝડપી મેળવી શકે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1500થી 1550 સુધી, ઘઉં લોકવાન 501થી 550 સુધી, ઘઉં ટુકડા 505થી 571 સુધી, બાજરી 380થી 441 સુધી, તુવેર 1601થી 1305 સુધી, ચણા પીળા 1280થી 1365 સુધી, ચણા સફેદ 1850થી 2701 સુધી, અડદ 1740થી 1910 સુધી, મગ 1350થી 1645 સુધી, વટાણા 700થી 1810 સુધી, સિંગદાણા 1600થી 1725 સુધી, મગફળી 1090થી 1180 સુધી, તલ 2000થી 2450 સુધી, એરંડા 1050થી 1184 સુધી, સોયાબીન 805થી 805 સુધી, કાળા તલ 2900થી 3531 સુધી, લસણ 2250થી 3170 સુધી, ધાણા 1190થી 1500 સુધી, વરિયાળી 1025થી 1380 સુધી, જીરું 4250થી 4844 સુધી, રાઈ 1020થી 1200 સુધી, મેથી 970થી 1350 સુધી, રાયડો 930થી 1040 સુધી, ગવારનું બીજ 1000થી 1030 સુધી, રચકાનું બીજ 4400થી 5360 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 520થી 584 સુધી, કપાસ 951થી 1526 સુધી, મગફળી ઝીણી 801થી 1191 સુધી, મગફળી જાડી 831થી 1316 સુધી, એરંડા 1000થી 1201 સુધી, જીરું 3300થી 4941 સુધી, ડુંગળી લાલ 131થી 551 સુધી, બાજરો 361થી 411 સુધી, મગ 1321થી 1631 સુધી, ચણા 1201થી 1361 સુધી, ચણા સફેદ 1351થી 2591 સુધી, અડદ 1701થી 1831 સુધી, તુવેર 1500થી 2241 સુધી, રાયડો 651થી 1001 સુધી, મેથી 651થી 1271 સુધી, વાલ 751થી 1876 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 450થી 571 સુધી, ચણા 1100થી 1365 સુધી, મગફળી જાડી 850થી 1164 સુધી, જીરું 4500થી 4500 સુધી, તલ 1900થી 2451 સુધી, ધાણા 1210થી 1380 સુધી, મગ 1300થી 1552 સુધી, બાજરો 400થી લઈને 478 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં લોકવાન 490થી 546 સુધી, ઘઉં ટુકડા 470થી 591 સુધી, ચણા 990થી 1333 સુધી, એરંડા 880થી 1174 સુધી, જીરું 3670થી 4800 સુધી, તલ 1800થી 2532 સુધી, કાળા તલ 3000થી 3535 સુધી, ધાણા 1075થી 1320 સુધી, સિંગદાણા 1000થી 1622 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને આપની ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપનો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.